અ, સિવિલ હોસ્પિટલના સમસ્ત અનુસૂચિત સાથી જાતિ સમાજ અને અ, તેના આગેવાન માવજીભાઈ રાખસિયા અને હું રાજકોટ કામદાર યુનિયન પ્રમુખ પારસ મીડિયા આજે તબીબ અધિક્ષકને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
આપની સાહેબ રજૂઆત શું શું હતી?
અ, રજૂઆત અમારી બહુ જૂની રજૂઆતો છે આમાં, બરાબર. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અ, અ, સાસવારે વારંવાર એમાં કૌભાંડો બહાર આવતા હોય છે. આ કૌભાંડોમાં ઘણા બધા એવા કૌભાંડો હોય છે જેમાં આપણા જે અધિકારીઓ છે બધા શું કરે છે કે અ, ગોળ ગોળ જવાબ આપીને પોતાની છે ને પોતાની જવાબદારીમાં છે ને છટકવાના પ્રયાસો કરતા હોય છે. આજે અમે અ, મુખ્ય ચાર પાંચ મુદ્દા લઈને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તેમાં આપણા તબીબી અધિક્ષક અ, ના પુત્રી રાધાબેન ત્રિવેદીને જે રજા ઉપર ગયા હતા, એક મુદ્દો એ છે, બરાબર. બીજો મુદ્દો, અ, બે દિવસ પહેલાં જે હાડકાની જે અ, પ્લેટ હતી, અ, જે મશીન હતું જે હોલ પાડવાનું, બાવીસ લાખનું મશીન, એ ગુમ થઈ ગયો, એ બાબતે એક રજૂઆત હતી.
કેમેરા સામું જોવાનું છે.
પછી બે દિવસ પહેલાં જે આપણે અસામાજિક તત્વો જે દારૂનું વેચાણ કરવામાં આવતું હતું એ પણ એક મુદ્દો સાથે લીધો છે આપણે. અને સિવિલ હોસ્પિટલમાં જે બેડશીટના પ્રોબ્લેમો છે, જે અ, જે બીજા પ્રોબ્લેમો છે જેમાં કૌભાંડો છે, એ બાબતે એક રજૂઆત હતી. અને કોરોના કાળમાં પ્રધાનમંત્રી સાહેબ દ્વારા જે વન ટાઈમ પ્રોત્સાહિત રકમ જે બહાર પડી હતી સફાઈ કામદારોને પાંચ હજાર રૂપિયા, એ મોટાભાગના સફાઈ કામદારોની એ રકમ મળી નથી. અને બીજું, રાજકોટ મહાનગરપાલિકાના જે કાયમી સફાઈ કામદારો છે એ સફાઈ કામદારોના અ, સીધી લીટીના વારસદારોને એક મેડિકલ સર્ટિફિકેટ આપવાનું હોય છે. એ મેડિકલ સર્ટિફિકેટમાં અનફિટ સર્ટિફિકેટનું સર્ટિફિકેટ એક હોય, એ સર્ટિફિકેટ કાઢવા માટે આ લોકો શું છે કે અહીંથી સર્ટિફિકેટ કાઢતા હોય છે. એ એ એ સર્ટિફિકેટના માધ્યમથી સફાઈ કામદારને એના સીધી લીટીના વારસદારને નોકરી મળતી હોય છે. પણ એમાં બોગસ મેડિકલના એક કૌભાંડો સામે આવ્યા છે, એમાં ન્યુરોસર્જનની અને ડૉક્ટરની સહી ખોટી કરેલ છે. તો અમારી રજૂઆત એ છે કે ભાઈ જેની સહી ખોટી થઈ છે, જે અધિકૃત વ્યક્તિ, જે અધિકારીઓ છે, બરાબર છે, જે જે હોદ્દેદારો છે, એની સહી ડુપ્લિકેટ થઈ છે, તો એ લોકો ફરિયાદી બની સામેવાળા જે અમારા સમાજના જે આગેવાનો છે, જે પૈસા ખાઈ ગયા છે, જે મેડિકલ સર્ટિફિકેટ ડુપ્લિકેટ કાઢે છે, એની ઉપર કેમ આ લોકો પોલીસ કેસ નથી કરતા? પોતાને ફ- ફ- ફરિયાદી બનીને પોલીસ કેસ કરવાનો હોય છતાં લોકો કૌભાંડો છુપાવતા હોય છે. સફાઈ કામદાર રાજકોટમાં અ, સિવિલ હોસ્પિટલના જે સફાઈ કામદારો છે એ લોકોના પીએફમાં ગોટાળા છે, લઘુત્તમ વેતનના ગોટાળા છે, પછી બોનસમાં ગોટાળાઓ છે, ઈએસઆઈમાં ગોટાળાઓ છે, બરાબર છે. બાવીસ વીસ બાવીસ હજાર સમથિંગ પગાર છે, પણ પગાર એ લોકોનો દસ અગિયાર હજાર રૂપિયા આપે છે, બરાબર. આ જે મુખ્ય મુખ્ય મુદ્દાઓ છે તેમાં મોટા ભાગના કૌભાંડો સામે આવ્યા છે. અમે વીસ તારીખનો સમયગાળો આપ્યો, તારીખ વીસ પાંચ આ લોકો જો અમને જવાબ નહીં આપે તો એકવીસ તારીખથી મંગળવારથી અમે લોકો છે ને અહીં જલ જલદ આંદોલન શરૂઆત કરશું. એ બાબતની તંત્ર છે ને ખાસ નોંધ લે.
સાહેબ, આપે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીને મળ્યા, ઇન્ચાર્જ અધિકારી શ્રીને મળ્યા, તો આપને સંતોષકારક જવાબ મળ્યો?
હા, નહીં, હાલ તો અમને સંતોષકારક જવાબ નથી મળ્યો, કારણ કે અહીંયા અ, તબીબી અધિક્ષક સાહેબ છે, ત્રિવેદી સાહેબ છે, અત્યારે રજા ઉપર છે, એક દિવસ રજા ઉપર ગયા છે અને આવતીકાલે આવવાના છે એવા અહીંથી અમને માહિતી મળી છે. અને અંજનાબેન છે એવી કીધું ભાઈ જે અમે તમે રજૂઆત અમને કરો છો એ બાબતે અમે યોગ્ય કરશું એવી અમને ખાતરી આપી છે. પણ આ ખાતરી છેલ્લા ચાર મહિનાથી આપે છે, એના એના ઉપર કાંઈ પણ જાતનું એક્શન લેવાતું નથી.
આવનારા દિવસોમાં સાહેબ આપણે કોના આવેદન આપ પાઠવવા જઈ રહ્યા છો?
આવનાર દિવસો પહેલાં અમે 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 અ, પ્રો- અ, નિયમ મુજબ અમે અ, ત્રિવેદી સાહેબને પહેલાં રજૂઆત કરશું અને ત્રિવેદી સાહેબ જો અમારી વાતને યોગ્ય અમને ન્યાય નહીં આપે તો અમે કલેક્ટર સાહેબ અને અહીંયા હોસ્પિટલ હોસ્પિટલ ખાતે ધરણાની શરૂઆત કરશું અમે.
આગામી દિવસોની અંદર સાહેબ આપ હોમ મિનિસ્ટર શ્રીને આ